હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે ચર્ચા કરવી છે રાજ્ય સરકાર દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશન પર લેવામાં આવેલા પરોક્ષ કબજાની. આ પરોક્ષ કબજો એટલે એવું છે કે સાહેબ, કે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કુલ 12 ડેપ્યુટી કમિશનરની જગ્યા છે. એ 12 પૈકી કોર્પોરેશનના માત્ર 4 અને રાજ્ય સરકારના 8 કમિશનર ફરજ બજાવે છે. એટલે આ એક શહેરી વિકાસ ખાતા તરફથી પત્ર જ કાયદેસર આપવામાં આવેલો છે કે 8 વત્તા 4ના મુજબ જ કોર્પોરેશનમાં જગ્યા રહેશે. હવે કોર્પોરેશનમાં 4 જગ્યા પણ હમણાં પૂરી થવામાં આવી. 2008-9 પછી સીધી 2025માં બાકીના કોર્પોરેશનના કર્મચારીઓની ભરતી કરવા, ડેપ્યુટી કમિશનરોની ભરતી કરવામાં આવી. 2009માં જે ભરતી થઈ હતી તે વખતે આર્જવ શાહ અને દિલીપભાઈ ગોરની નિમણૂક કરવામાં આવી હતી. બંનેની ભરતી બહારની ગણવામાં આવી હતી. ત્યાર પછી 2012માં એક્ઝામ લેવાઈ હતી. 2012માં એક્ઝામ લેવામાં આવી હતી, પરંતુ તેના માર્ક્સ જાહેર કરવામાં ના આવ્યા હતા. આમાં અને પેન્સિલ સિસ્ટમ રાખવામાં આવી હતી. મતલબ કે જે ઓબ્જેક્ટિવ છે, તમે ધારો કે પહેલાં સી જવાબ આપી દીધો અને પછી તમને લાગે કે એ છે, તો તમે એ પણ લખી શકો છો. એટલે એની પર પણ ચેકો મારી શકો છો. એટલે એક શંકા એવી વ્યક્ત થઈ હતી કે આમાં જ્યારે જે પણ ચકાસણી થાય વખતે રબરથી આ પેન્સિલનો માર્ક ચેક ચેક ભૂસી શકાય છે અને જવાબમાં પરિણામમાં ગરબડ થઈ શકે છે. એટલે હાઈકોર્ટે તે વખતે આ બાબતે ટકોર કરી હતી કે પેન્સિલ સિસ્ટમ બંધ કરો. 2013માં ફરીથી એક્ઝામ લેવાય ત્યારે પેનથી લેવાઈ હતી. પણ 2012માં એવું થયું હતું કે કોર્પોરેશન દ્વારા કોઈપણ ઉમેદવાર પરીક્ષાર્થીના, જે લોકોએ પરીક્ષા આપી હતી તેના માર્ક્સ જાહેર કરવામાં આવ્યા ન હતા. હવે કોર્પોરેશનમાં જુનિયર ક્લાર્કની પણ એક્ઝામ લેવાય છે તો તેના પરિણામ વેબસાઇટ પર મૂકવામાં આવે છે, પરંતુ આ માર્ક્સ જાહેર ના કરતાં ભારે હોબાળો પણ થયો હતો અને છેવટે કોર્પોરેશને કોર્ટમાં એમ કહ્યું હતું કે અમે પરીક્ષા સ્ક્રેપ કરીએ છીએ. કોર્પોરેશને કોર્ટમાં તો જણાવી દીધું પરીક્ષા સ્ક્રેપ કરી છે, પરંતુ કોર્પોરેશન દ્વારા એવો કોઈ પરિપત્ર નથી કરવામાં આવ્યો કે 2012માં ડેપ્યુટી કમિશનરના હોદ્દા માટે જે પરીક્ષા લેવામાં આવી છે તેને સ્ક્રેપ કરી છે, એ મીન્સ કે રદ કરવામાં આવી છે. એનો મતલબ સીધો એવો થાય છે કે એ પરીક્ષા હજી ઊભી છે જે લેવાઈ છે. અને બીજી વસ્તુ કે કોર્પોરેશને માર્ક એમ કહ્યું હતું કે કોઈ ઉમેદવારના પૂરતા માર્ક્સ નથી આવ્યા એટલે સ્ક્રેપ કરીએ છીએ. સાહેબ, એક સામાન્ય નિયમ છે કોઈપણ પરીક્ષાનો કે 35 પાસિંગ માર્ક્સ હોય તો 35 ના હોય તો કોઈના 30 આવ્યા હોય, 15 આવ્યો, 25 આવ્યો, 10 આવ્યો કે 0 પણ આવ્યો, તેમ છતાં દરેક ઉમેદવારના, દરેક પરીક્ષાર્થીના માર્ક ફરજિયાત જાહેર કરવા જરૂરી છે, પરંતુ કોર્પોરેશન દ્વારા એ જરૂર કરવામાં આવ્યા નથી. બીજી આપ જે મેં અગાઉ કહ્યું એમ કે પરિપત્ર કર્યો નથી. આ પરિપત્ર શોધવા મેં અનેક જે તે સમયના અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી અને સેન્ટ્રલ ઓફિસમાં જ્યાંથી આ પરિપત્ર થાય ત્યાં પણ ચર્ચા કરી, પણ હજી એ પરિપત્ર કોઈની પાસે ઉપલબ્ધ નથી. એનો મતલબ સ્પષ્ટ છે કે થયો જ નથી અને 2012ની પરીક્ષા હજી ઊભી ને ઊભી છે.
ત્યારબાદ 8 વત્તા 4ની સિસ્ટમ શહેરી વિકાસ ખાતાએ આપી હતી, પરંતુ આ કોર્પોરેશનના સેન્ટ્રલ ઓફિસ વિભાગ દ્વારા આ બાબતે કોઈ જ પ્રોસિજર કરવામાં આવી નહીં હતી. તેથી 2018માં તત્કાલીન કમિશનર મુકેશ કુમારે ફરીથી આ પત્ર લખ્યો હતો અને ત્યાંથી મંજૂરી માંગવામાં આવી હતી કે અમને અમારી રીતે વિધિ કરવા દો. એમણે મંજૂરી પણ આપી દીધી. ત્યારબાદ છેક હમણાં જ સમજો કે 2024-25માં આના માટેની પ્રોસિજર શરૂ થઈ અને પ્રોસિજર શરૂ થયા બાદ પરીક્ષા પણ લેવાઈ ગઈ ને અત્યારે 3 ઉમેદવારોની ડેપ્યુટી કમિશનર તરીકે નિમણૂક થઈ ગઈ છે. આમાં આ પરીક્ષામાં થોડી ઘણી પારદર્શકતા સચવાઈ છે અને જે ઉમેદવારો પસંદ થયા છે પરાગભાઈ શાહ, રમ્યભાઈ ભટ્ટ અને નિલેશ પટેલ, એ યોગ્ય પસંદગી છે તેવું તમામ લોકો કબૂલી રહ્યા છે. એટલે એ બાબતે આપણે ચર્ચા કરવી નથી. પરંતુ અગાઉ જે મેં આપને કહ્યું કે પરોક્ષ રીતે રાજ્ય સરકારનો કબજો છે, એનો મતલબ એ મેં આપને કહ્યું એમ કે 12માંથી 8 ડેપ્યુટી કમિશનર રાજ્ય સરકારના છે. રાજ્ય સરકાર તરફથી જે કમિશનરોની આઈએસ કે ગેસ કેડરના અધિકારીઓની નિમણૂક કરવામાં આવે છે, એ લોકો મોટે ભાગે ઓફિસમાં બેસીને કામ કરવા ટેવાયેલા છે. એટલે 8માંથી કદાચ 5 કે 6 અધિકારીઓ એવા છે કે જે ફિલ્ડવર્ક કરતા જ નથી. મ્યુનિસિપલ કોર્પોરેશનની આખી વહીવટી પદ્ધતિ પ્રજાકીય કામો સાથે સંકળાયેલી છે. એટલે પ્રજાને વચ્ચે જઈને પ્રજા સાથે સંવાદ કરીને તેમની સમસ્યાઓનું નિરાકરણ કરવું જરૂરી છે, પરંતુ એ સિસ્ટમ ફોલો થતી નથી અને અધિકારીઓ માત્ર કેબિનમાં બેસીને જ બધું કામ કરતા રહે છે અને જવાબદારી એચઓડી પર, જે તે વિભાગના એચઓડી પર નાખતા રહે છે, જેના કારણે વહીવટીતંત્ર થોડુંક હાલ પૂરતું ડગમગી ગયું છે, કારણ કે એચઓડી પર પણ કામનો બોજ વધી રહ્યો છે અને આઈએસ ઓફિસર કે ગેસ કેડરના ઓફિસરો ફિલ્ડમાં નથી જતા, તે બાબત પણ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે. એમ પણ કહેવામાં આવે છે કે અગાઉના કમિશનર એમ થેન્નારસને રાજ્ય સરકારને આ બાબતે ખાસ પત્ર લખ્યો હતો કે તમે જે ડેપ્યુટેશન પર જે ડેપ્યુટી કમિશનરોને મોકલ્યા છે તેમાંથી ભાગ્યે જ કોઈ એકાદ બે છે કે જેમનામાં સંપૂર્ણ કાર્યદક્ષતા છે ને પ્રજા સાથે જ સંકળાઈને કામ કરે છે, બાકી કોઈ કરતા નથી કામ. આવો પત્ર પણ લખવાની ફરજ પડી હતી રાજ્ય સરકારના જ અધિકારીને, કમિશનર, તત્કાલીન કમિશનર એમ થેન્નારસનને. અને આ બાબત જગ જાહેર થઈ ગઈ છે કે કોઈપણ અધિકારી કામ નથી કરતા, પ્રજા વચ્ચે સંવાદ નથી કરતા, કોઈ પણ કામનું સ્પોટ નિરીક્ષણ નથી થતું, કોઈ ઉકેલ નથી આવતો. આ બધી વસ્તુઓ જોવા મળી રહી છે. શાસકો ખુદ કબૂલી રહ્યા છે, કોર્પોરેટરો પણ ત્રસ્ત થઈ ગયા છે, પણ સરકાર એની મસ્તીમાં છે. સરકારને માત્ર અત્યારે કોર્પોરેશન પર કબજો લેવો તો એ લેવાઈ ગયો છે પરોક્ષ રીતે. આ થતું નથી. ભૂતકાળમાં હતું કે જ્યારે 2006, 2007માં MS Patel, I K Patel, Devang Desai સાહેબ, CR Kharsan સાહેબ જેવા અધિકારીઓની નિમણૂક થઈ હતી, આ અધિકારીઓ પ્રજા વચ્ચે રહીને કામ કરતા હતા ને પ્રજાની સાથે સંવાદ કરતા હતા અને તેમની કેબિનો સામાન્ય નાગરિકો માટે હંમેશા ખુલ્લી રહેતી હતી, જેના કારણે એ વખતે સમસ્યાઓ ઓછી હતી ને વિકાસના કામોમાં વેગ આવ્યો હતો. જે વખત જેમ કે બીઆરટીએસ છે, storm water line, Kankaria lake front, Sabarmati riverfront, આ બધા ડેવલપમેન્ટ એ સમયગાળામાં થયા હતા. હાલ એવા કોઈ મોટા ડેવલપમેન્ટ તો ઠીક, મેન્ટેનન્સના કામ પણ નથી થતા. એ બાબત 100% સાચી છે. બીજી વસ્તુ એ છે કે સરકાર જે અધિકારીઓને મોકલી રહી છે એ અધિકારીઓને જાણે અહીંયા ટેસ્ટ કરવા મોકલ્યા હોય, કોઈને 2 મહિનામાં ટ્રાન્સફર થઈ જાય, કોઈને 3 મહિનામાં ટ્રાન્સફર થઈ જાય, કોઈને 9 મહિનામાં ટ્રાન્સફર થઈ જાય, કોઈની એક વર્ષમાં ટ્રાન્સફર થઈ જાય છે. એટલે એ પણ જાણે એક લેબ, આપણે લેબોરેટરી બનાવી દીધી છે, અહીંયા પ્રયોગશાળા બનાવી દીધી છે કે આ અધિકારી કેટલા ચાલશે ને કેટલા નહીં ચાલે. એ પણ સરકારે એમની રીતે એની મરજીથી કામ કરી રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશનને જોઈએ એવા કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો વહીવટ સરળતાથી ચલાવી શકે તેવા અધિકારીઓ સરકાર નથી મોકલતી, પરંતુ સરકાર અધિકારીઓને ખાલી અહીંયા ટ્રેન કરવા મોકલતી હોય એ એક એ જાતનું પિક્ચર જોવા મળી રહ્યું છે અને તે બાબત પણ અહીંયા ચર્ચાનો વિષય બન્યો છે. આ બાબતે આપનો પ્રતિભાવ જરૂરથી આપશો. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.